સોનગઢ નગરમાં રખડતા કૂતરાઓનો વધતો તા- ત્રાસ, સ્ટેશન રોડથી સંકટ મોચન મંદિર સુધી ભયનો માહોલ. સોનગઢ નગરમાં રખડતા કૂતરાઓનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. ખાસ કરીને રેલવે સ્ટેશન રોડ પર આવેલા ખંડેરાવ મંદિરથી સંકટ મોચન હનુમાન મંદિર સુધી દ- પંદરથી વીસ કૂતરાઓનો જૂથ સતત ફરતું રહે છે, જેના કારણે અહીં રહેતા લોકો, સિનિયર સિટીઝન્સ તથા વોકિંગ માટે નીકળતા નાગરિકોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ કૂતરાઓ ટોળોમાં ફરીને આવતા જતા લોકોને ભયભીત કરે છે. સવારે અને સાંજે અહીંથી મોટા પ્રમાણમાં નાગરિકો પસાર થાય છે, તો કોઈ મોટી દુર્ઘટના બનવાની શક્યતા પણ નકારી શકાય તેમ નથી. સરકારે તાજેતરમાં કૂતરાઓને પકડવાના અને રેસ્ક્યુ અભિયાન અંગે પરિપત્ર બહાર પાડ્યો હોવા છતાં સોનગઢમાં તેની અસર દેખાતી નથી. નાગરિકો માંગ રાખી રહ્યા છે કે મ્યુનિસિપલ તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે અને રખડતા કૂતરાઓને પકડીને સુરક્ષિત સ્થળે રાખવાની પ્રક્રિયા શરૂ કરે, જેથી લોકોનો વધતો ભય ઓછો થાય. રહેવાસીઓએ વધુમાં જણાવ્યું કે આ જ સમસ્યા માર્કેટ રોડ અને આસપાસના વિસ્તારોમાં પણ ઘણી વધી રહી છે. અનેકવાર કૂતરાઓ લોકોના ઘરમાં ચડી જવાથી તથા ઘરપાલુ જાનવરો પર હુમલો કરવાની ઘટનાઓ પણ સામે આવી છે. આ વિસ્તારના મંદિરોમાં રાજ મોટા પ્રમાણમાં ભાવિકો આવતા હોવાથી પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે એમ લોકો કહે છે. સ્થાનિક નાગરિકો, વોકર્સ અને વડીલોની સુરક્ષાના હિતમાં સરકારી તંત્રને તાત્કાલિક રખડતા કૂતરાઓના મુદ્દાને પ્રાથમિકતા આપવા જોઈએ તેવી સૌની માંગ છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.